આગળ વાત કરીએ, Surendranagar ના રતનપર વિસ્તારમાં એક યુવતીનું તેના ઘરના રસોડામાંથી અપહરણ કરવામાં આવ્યું, જેમાં 8થી વધુ શખ્સોએ કારમાં આવીને યુવતીને બળજબરીથી ઉઠાવી ગયા. આ લોકોમાં એક મહિલા વકીલનો પણ સમાવેશ થાય છે. સ્થાનિક પોલીસે મોડી રાત્રે નાકાબંધી કરી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી. આ કાર્યવાહીમાં અપહરણકર્તાઓને ઝડપી લઈ ભોગ બનનાર યુવતીને સુરક્ષિત રીતે છોડાવી લેવામાં આવી. પ્રાથમિક તપાસમાં અંગત અદાવતને કારણે આ અપહરણ કરાયું હોવાનું અનુમાન છે. પોલીસે અપહરણમાં વપરાયેલી કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કરી લીધો છે અને આગળની તપાસ હાથ ધરી છે.
કરવાના પ્રયત્નના દરમિયાન ફરિયાદીના બેન અને તેમના સાસુ ત્યાં આવી ગયેલા હતા અને છોડાવવાનો પ્રયત્ન કર્યો હતો. એ દરમિયાન જે આરોપીઓ જે છે, આશીષ ઉર્ફે ભૂરો નરોત્તમભાઈ દલસાણીયા અને અજાણ્યા ત્રણ માણસોએ ધોકો મારીને તેમના ઉપર મૂઢ મારની ઈજાઓ પહોંચાડેલી હતી અને તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપેલી હતી. અને ત્યારબાદ જે ફરિયાદીના પત્ની છે તેમનું સફેદ કારમાં બેસાડીને તેમનું અપહરણ.